surat શહેરની માર્કેટમાં લાગેલી આગ કલાકો બાદ પણ યથાવત હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના શિવશક્તિ માર્કેટમાં ફાયરના જવાનોએ આખી રાત પાણીનો સતત મારો ચલાવ્યો છતાં આગ કાબૂમાં આવી નથી, જેને લઈને માર્કેટમાં 500 કરોડ રૂપિયા નુકસાન થયું હોય તેવો અંદાજ લગાવાઈ રહ્યો છે. તો પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે ગુરુવારે માર્કેટ પહોંચ્યા હતા અને સમીક્ષા પણ કરી છે. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં 25 ફેબ્રુઆરીના રોજ આગ લાગી હતી, જેને ફાયર વિભાગે ભારે જહેમત બાદ કાબૂમાં લીધી હતી. જે બાદ ગતરોજ એટલે કે બુધવારે સવારે 7 વાગ્યાના અરસામાં ફરી આગ ભભૂકી ઉઠી હતી, જેને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બુધવારે સવારની લાગેલી આગ આજે ગુરુવારે પણ યથાવત છે. આગ લાગ્યાને 27 કલાકથી વધુ સમય થયો હોવા છતાં પણ આગ પર કાબૂ મેળવી શકાયો નથી. પ્રાથમિક તબક્કે વાયરિંગમાં શોર્ટ સર્કિટ અથવા તો ખરાબીના લીધે આગ લાગી હોવાની શક્યતા રહેલી છે. માર્કેટના પહેલા માળે આવેલી દુકાનો આગની ચપેટમાં આવી હતી. હાલ અવરજવર બંધ કરી દેવામાં આવી છે. બેકાબૂ બનેલી આગ પર કાબૂ મેળવવા 150 જેટલા ફાયર ફાઇટર દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. માર્કેટમાં લાગેલી ભયાનક આગને કારણે દુકાનદારોના માલ સામાનને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું પણ સામે આવ્યું છે. તો ચર્ચા મુજબ આશરે 500 કરોડથી વધુનું અધધ કહી શકાય તેવું નુકસાનનો અંદાજ લગાવાઈ રહ્યો છે. તો ફાયર વિભાગ દ્વારા 150 જેટલા ફાયર ફાઇટર દ્વારા આગ ઓલવવાની કામગીરી કરાઈ રહી છે. ફાયર ગાડીઓ સતત પાણીનો મારો ચલાવી રહી છે. ઓક્સિજન સાથે ફાયર બ્રિગેડના અધિકારીઓ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે, પરંતુ ઘણો સમય વીતી ગયો હોવા છતાં આગ પર કાબૂ મેળવી શકાયો નથી. તો ગુરુવારે આજે surat મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ પણ સ્થળે પહોંચ્યા હતા અને અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. તો સાથે શાલિની અગ્રવાલે નિવેદન આપતા કહ્યું હતું કે આગ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે અને ઘટનાની તપાસ થશે. તપાસમાં જે કંઈ પણ ક્ષતિ હશે તેના આધારે કાર્યવાહી કરાશે. જિલ્લા કલેક્ટરની મદદથી હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિપકો સહિતના કંપનીના ફાયરની મદદ પણ લેવામાં આવી રહી છે. જો કે હાલ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરાઈ રહ્યા છે.
પરમ દિવસે આગ લાગી હતી અને પરમ દિવસે ફાયરની ટીમ દ્વારા આગને કાબુ લેવામાં આવ્યું હતું અને ત્યાર પછી કાલે સવારે ફરીથી આગ લાગી છે. કોર્પોરેશનનું તંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટરનું તંત્ર બધા મળીને આ કામગીરી કરી રહ્યા છે. ફાયરની ટીમ જો છે સતત જ્યારથી કાલથી આગ લાગી છે ત્યારથી અહીંયા સ્થળ ઉપર સતત કામગીરી કરી રહી છે. મોટા મોટા હાઇડ્રોલિક મશીન્સ મોબલાઇઝ કરવામાં આવ્યા છે, ફાયર ફાઇટર્સ મોબલાઇઝ કરવામાં આવ્યા છે, વોટર ટેન્કર્સ મોબલાઇઝ કરવામાં આવ્યા છે. એમના સિવાય કલેક્ટરશ્રી સાથે સંકલન કરીને રિલાયન્સ, ઓએનજીસી, ઓએમએન, એએમએનએસ અને બીજા જો પ્રાઇવેટ કંપનીઝ છે એમના પણ ફાયર ફાઇટર્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યા છે.
આમ શિવશક્તિ માર્કેટમાં મંગળવારે બપોરે લાગેલી આગ ત્રીજા દિવસે એટલે કે આજે ગુરુવારે પણ યથાવત છે, જેને લઈને વેપારીઓના જીવ અધર થઈ ગયા છે. તો આગની દુર્ઘટનામાં મંગળવારે એક વ્યક્તિનું ધુમાડાના ગુંગળામણથી મોત નીપજવા પામ્યું હતું. ત્યારે માર્કેટમાં લાગેલી આગ ક્યારે કાબૂમાં આવશે તે જોવું રહ્યું. Bureau report, G 24 news.